કાંકરેજ તાલુકાના વડામાં જોગમૈયા લાઇબ્રેરીનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. કાંકરેજ તાલુકાના વડા ખાતે શ્રી જોગણી માતાજીના મંદિરની બાજુમાં વિદ્યાર્થીઓ શિક્ષણ ક્ષેત્રે સારું શિક્ષણ પ્રાપ્ત કરી શકે અને સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારીઓ કરી પરીક્ષાઓ આપી ઉચ્ચ ડિગ્રી મેળવી પગભર થાય શકે એવા ઉમદા આશયથી તેમજ શૈક્ષણિક અને સામાજિક ક્ષેત્રે કારકિર્દી વધારવા માટે લાઇબ્રેરી ખૂબ જ જરૂરી છે. ત્યારે બનાસકાંઠા જિલ્લા ભાજપ પ્રમુખ કીર્તિસિંહ વાઘેલાના વરદ હસ્તે શાસ્ત્રી જયંતિભાઈ કે જોશીના મુખારવિંદે શાસ્ત્રોક્ત વિધિવિધાનથી મંત્રોચ્ચાર સાથે રિબિન કાપી લાઇબ્રેરી ખુલ્લી મૂકવામાં આવી. વડા પે કેન્દ્ર શાળાની બાલિકાઓએ સ્વાગત ગીત દ્વારા મહેમાનોનું સ્વાગત કર્યું. આ પાવન અવસરે કાંકરેજ તાલુકા શિક્ષણાધિકારી ભરતભાઈ ચૌધરી, બનાસકાંઠા જિલ્લા જીકેટીએસ પ્રમુખ ડીડી ઝાલેરા, સરપંચ મોબતસિંહ વાઘેલા, જેણુભા વાઘેલા, થરા P S I R J Chaudhary, second P S I L B Jhala, Kankrej તાલુકા યુવા ભાજપ મંત્રી વિરેન્દ્રસિંહ વાઘેલા, બનાસ બેંક ડીસાના ઇન્સ્પેક્ટર ચંદુજી વી ઉણેચા, થરા નગરપાલિકા કોર્પોરેટર વિક્રમસિંહ વાઘેલા, મહેન્દ્રસિંહ વાઘેલા, રસિકભાઈ પ્રજાપતિ, રાયમલભાઈ ચૌધરી સહિત વિશાળ સંખ્યામાં સામાજિક રાજકીય આગેવાનો હાજર રહ્યા હતા. સમગ્ર કાર્યક્રમનું સંચાલન દાદાના પરમભક્ત શૈલેષભાઈ દેવ, સ્ટેજ સંચાલન કવિ કેદારભાઈ મીરે કર્યું હતું. બ્યુરો રિપોર્ટ, નટવરભાઈ કે પ્રજાપતિ, કાંકરેજ.